લીંબડીના ઉટડી ગામના રોડ ઉપર આવેલ ભડિયાદરા પીરની દરગાહે નિયાઝ સાથે ઉર્ષનું આયોજન કરવામાં આવ્યું. લીંબડી એટલે કે છોટા કાશી તરીકે જાણીતું શહેર છે, ત્યારે દરેક ધર્મ અને દરેક સમાજના લોકો હળીમળીને દરેક ઉત્સવ ઉજવતા હોય છે. ત્યારે ઉટડી રોડ ઉપર આવેલ ભડિયાદ પીરની દરગાહ ખાતે મોટા ઉર્ષનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ ઉર્ષમાં હિન્દુ મુસ્લિમ એકતાનું મોટું ઉદાહરણ જોવા મળ્યું હતું, કેમ કે હિન્દુ સમાજના, ખાસ કરીને દલિત સમાજના લોકો દ્વારા ભડિયાદ પીરની દરગાહમાં સારી એવી સેવા આપવામાં આવે છે. એટલું જ નહીં, દર મહિને દલિત સમાજના ચાવડા પરિવાર દ્વારા મહિનાની આવતી 11મીની નિયાજ સાથે ઉજવવામાં આવે છે. ત્યારે હાલ મોટી 11મી અને સાથોસાથ ભડિયાદ પીરનો ઉર્સ હોય ત્યારે હિન્દુ મુસ્લિમ સમાજ દ્વારા ઉજવણી કરવામાં આવતી હતી અને પૂરી દરગાહને રંગબેરંગી ઝગમગતી લાઇટોથી શણગારવામાં આવેલ. ત્યારે આ ઉર્સના નિયાઝમાં હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. ત્યારે હિન્દુ મુસ્લિમ સમાજના યુવાનો દ્વારા સારી એવી સેવા પૂરી પાડવામાં આવી હતી. ત્યારે એક અનોખું હિન્દુ મુસ્લિમ એકતા સપ્રેમ સાથે જોવા મળી હતી. કલ્પેશ વાડેર, સુરેન્દ્રનગર.